રાપર પોલીસનો માનવતાભર્યો પ્રયાસ: પછાત વિસ્તારોમાં ગરીબ પરિવારોને ધાબળા વિતરણ. રાપર શહેર અને પંથકમાં શિયાળાની મોસમ શરૂ થતાં જ ઠંડીનો પ્રકોપ દિવસે દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને રાપરના પછાત વિસ્તારોમાં રોજે રોજની કમાણી પર જીવન નિર્વાહ કરતા ગરીબ પરિવારો માટે આ ઠંડી ગંભીર સમસ્યા બની છે. આવા સમયે તેમને રાહત મળે અને ઠંડીથી બચી શકાય તે હેતુસર રાપર પોલીસે એક માનવતાભર્યો અને પ્રશંસનીય પગલું ભર્યું છે. બોર્ડર રેન્જના આઈજી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ દ્વારા ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયા, પીએસઆઈ એસ.વી. કાતરિયા, પીએસઆઈ પીએલ ફણેજા સહિત પોલીસ સ્ટાફે જોડાયો હતો. કાર્યક્રમ દરમિયાન આર.આર. આમલિયાર, શક્તિસિંહ જાડેજા, રેખાબેન મોદી, જાગૃતિ ગામોટ, ઉર્વશી સોલંકી, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, ભાવેશ પરમાર સહિતના કર્મચારીઓ જોડાયા હતા. રાપરના પછાત વિસ્તારોમાં રહેતા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને પોલીસ દ્વારા જાતે ધાબળા ઓઢાડવામાં આવ્યા હતા, જેથી તેમને કડકડતી ઠંડીમાં રાહત મળી શકે. સ્થાનિક લોકો દ્વારા રાપર પોલીસના આ માનવતાભર્યા પ્રયાસને આવકાર આપવામાં આવ્યો હતો. કાયદો અને વ્યવસ્થા જાળવવાની સાથે સાથે સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવતું રાપર પોલીસનું આ કાર્ય અન્ય માટે પણ પ્રેરણારૂપ સાબિત થયું છે. ઠંડીના આ સમયમાં પોલીસ દ્વારા અપાયેલી આ મદદ ખરેખર એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.